તો હીરા જોટવાએ કીધું કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરવા જઈ રહ્યો છું. જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદથી જે પણ પૈસા જમા થયા છે એ પૈસાનો વ્યવહાર કાંકા થયો છે એની જો તપાસ કરવામાં આવે તો આ યોજનામાં કૌભાંડમાં જોડાયેલા તમામ લોકોના નામ બહાર આવે એવા છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એવું છે. સરકારે સીબીઆઈ તપાસ સોંપવી જોઈએ. અને હું તો કેમ છું, અંબાજીથી ઉમરગામના તમામ જિલ્લામાં જો સીબીઆઈ તપાસ થાય 5 વર્ષની, તો આનાથી પણ મોટું કૌભાંડ બહાર આવે એવું છે. મારા જિલ્લામાં 100 શાળામાં એક જ ટીચર છે. બધા ધોરણને એક ટીચર ભણાવે છે અને સરકારી કાર્યક્રમોમાં બી જાય છે. 100 જગ્યા પર સ્કૂલ નથી, બાળકો ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે. આવી રીતના ભણશે ગુજરાત? આવી રીતના વિશ્વગુરુ બનીશું? એટલે મોટી મોટી ફાંકા ફોજદારી કરવાથી ગુજરાત આ ભણવાનું નથી. હા, ગુજરાતની સિદ્ધિને હરણફાળ સિદ્ધિ માળવી લીધી શિક્ષણ ક્ષેત્રે, એ બધી કહેવાની વાતો છે. અહીંયા રિયાલિટી બધી જે ચેક કરવામાં આવે તો ગુજરાતની વરવી વાસ્તવિકતા શિક્ષણમાં આ છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આપણી સાથે જોડાઈ ચુક્યા છે ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્તે.
ચૈતરભાઈ, જે રીતે જ્યારે મંત્રી જે છે બચુ ખાબડ, તેમના પુત્રનું એક મનરેગા કૌભાંડ થયું હતું અને તે સમય દરમિયાન તમે પ્રેસ કોન્ફરન્સ કરી અને એવા ખુલાસા કર્યા હતા કે કોંગ્રેસના નેતા હીરા જોટવા અંગે પણ એક મોટા કૌભાંડ બહાર આવી શકે છે અને તાજેતરમાં જ હીરા જોટવાની પૂછપરછ જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. શું કેવું છે?
જે આદિવાસી વિસ્તારોમાં અહીંના લોકોને પૂરતી રોજગારી મળે, એમના પોતાના વતનમાં બિનકુશળ શ્રમિકોને રોજગારી મળે અને એમનું જીવન નિર્વાહ ચાલે, એના માટે 2005માં કેન્દ્ર સરકારની એક મનરેગા અધિનિયમ એટલે કે કાયદો બન્યો. એનો લાભ ઉઠાવીને હીરાભાઈ જોટવા જે આ વિસ્તારોમાં આવ્યા, એટલે મેં તો આગળ બચુભાઈ ખાબડના પુત્રોએ જે કૌભાંડ કર્યું એને વિધાનસભામાં અમે ઉઠાવ્યું હતું. મારી પાસે પૂરા પુરાવા હતા. 19 પંચાયતમાં એમણે જે કૌભાંડો કર્યા હતા, તપાસ માત્ર 3 પંચાયતોની થઈ, એમાં પણ 71 કરોડ રૂપિયાનું બહાર આવ્યું. હજુ બીજી પંચાયતોની તપાસ તો બાકી જ છે. ત્યારે કોંગ્રેસ પણ ખૂબ જોરશોરથી ગ્રાઉન્ડ પર હતું. એટલે અમે તો કેટલા વર્ષોથી સરકારને કહેતા હતા કે મનરેગાના કૌભાંડમાં માસ્ટર માઇન્ડ હીરા જોટવા છે, જે કોંગ્રેસના પ્રદેશના દિગ્ગજ નેતા છે. જુનાગઢ લોકસભાએ પોતે લડ્યા.
આવી વાત મેં પ્રેસ કોન્ફરન્સ કરીને મૂકી તો હીરા જોટવાએ કીધું કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હશે એવડો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરવા જઈ રહ્યો છું.
જી.
પણ હું ધારાસભ્ય તરીકે પૂરી જવાબદારી સાથે પ્રેસ વાર્તા કરતો હોઉં છું.
હમ.
ત્યારે અહીંયા વસ્તુ એ બન્યું છે કે હીરા જોટવા 2017-18માં આ વિસ્તારોમાં છેક ગીર સોમનાથ જિલ્લામાંથી આવ્યા. અહીંના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડ હતા, પોતે પંચાયત મંત્રી પણ હતા. એમણે નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, પંચમહાલ અને દાહોદમાં હીરા જોટવાની જે જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી છે અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ એજન્સી, એને અહીંયા મટીરિયલ પૂરું પાડવા માટેની એજન્સી આપી. ત્યારે બચુભાઈ ખાબડને પણ ગાઈડ કરવા વાળા હીરા જોટવા હતા. સાથે સાથે આ વિસ્તારના તમામ સાંસદોને એમણે વિશ્વાસમાં લીધા, ધારાસભ્યને વિશ્વાસમાં લીધા અને એજન્સી એમને ફાળવવામાં આવી. એજન્સી ફાળવવામાં આવી એનું કામ એવું હતું કે જ્યાં પણ મટીરિયલની જરૂર પડે એમણે મટીરિયલ પૂરું પાડવાનું.
હમ.
કોઈ પણ જગ્યાએ મટીરિયલ ઉપાડે એટલે ત્યાંની રોયલ્ટી, જીએસટી ભરવાનું અને પંચાયતોમાં મટીરિયલ નાખવાનું. પણ આ એજન્સીએ એમની વેરાવળ ખાતેની જે ઓફિસ હતી સુપાસી ગામમાં, ત્યાં એમનું એપી સેન્ટર બનાવીને ક્યાંય એક પણ ગાડી રેતી, કપચી, સળિયા, સિમેન્ટ કે નાખ્યા વગર કરોડો રૂપિયાના બિલો એમના ખાતામાં લઈ લીધા. એટલે આ બિલો નેતાઓના આશીર્વાદથી અને અધિકારીઓની મિલીભગતથી થયેલા છે.
જી.
કામ થયા નથી, મટીરિયલ નાખ્યું નથી, જીએસટી કે રોયલ્ટી ભરી નથી, સ્ટોક કર્યો નથી અને બિલો કઈ રીતના કરોડોમાં જતા રહે? તો આ બધાનો સહકાર હતો. બાદમાં સળંગ ચાલતું આવ્યું. દર વર્ષે પાછી એ જ એજન્સીને રિન્યુ કરે ને સ્થાનિક લોકોને કોઈને કામ ના મળે, એ જ એજન્સીને રિન્યુ કરે.
જી.
એમાં સાંસદથી માંડીને બધાનો ખૂબ મોટો હાથ. હવે થયું એવું કે
એટલે ચૈતરભાઈ, અધિકારીઓની બી સંડોવણી હતી.
પેમેન્ટ તો અધિકારીઓ જ જમા કરે છે, સ્થળ પર ઇન્સ્પેક્શન એમણે કરવાનું હોય છે, સુપરવિઝન એમણે કરવાનું હોય છે. કામ ન થવા છતાં, મટીરિયલ ન નાખવા છતાં કરોડોના પેમેન્ટ કરી દીધા. એટલે હું તો એવું કેમ છું, જે પણ જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદથી જે પણ પૈસા જમા થયા છે, એ પૈસાનો વ્યવહાર કાંકા થયો છે એની જો તપાસ કરવામાં આવે તો આ યોજનામાં કૌભાંડમાં જોડાયેલા તમામ લોકોના નામ બહાર આવે એવા છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એવું છે.
ચૈતરભાઈ, બીજા અન્ય કેટલા લોકો તમારા મત મુજબ આ કૌભાંડમાં સંડોવાયેલા હોઈ શકે છે?
તમામ અધિકારીઓ મનરેગાના, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, તાલુકા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, ટીડીઓ, બધા જ લોકોને આ લોકો હપ્તા આપતા હશે તો આવું થાય આટલું મોટું કૌભાંડ.
2500 કરોડ રૂપિયા એમના એકાઉન્ટમાં જમા થયેલા છે આ 5 જિલ્લાઓમાંથી 5 વર્ષમાં. તો 2500 કરોડ રૂપિયાની તપાસ કરાવી લો. એ પૈસા જમા કરીને જેમણે પણ એમણે ઉપાડીને આપ્યા હશે, અધિકારીને, નેતાને, કમલમ બનાવવા માટે પાર્ટીને ફંડ આપ્યું હશે, બધું બહાર આવી જશે. દૂધનું દૂધ ને પાણીનું પાણી ત્યારે જ થશે. એટલે હું તો કેમ છું, એસઆઈટી તો ઠીક છે, સરકારે સીબીઆઈ તપાસ સોંપવી જોઈએ. અને હું તો કેમ છું, અંબાજીથી ઉમરગામના તમામ જિલ્લામાં જો સીબીઆઈ તપાસ થાય 5 વર્ષની, તો આનાથી પણ મોટું કૌભાંડ બહાર આવે એવું છે.
જી ચૈતરભાઈ, એટલે કે જ્યારે કૌભાંડ કરવાનું હોય ત્યારે ભાજપ કોંગ્રેસ એક થઈ જાય છે?
તમે એ તો જુઓ તો ખરા, ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ થઈને આટલું મોટું કૌભાંડ કરી નાખ્યું. ગરીબોને રોજગારી આપવાની યોજના હતી, એ રોજગારી સાઈડ પર જતી રહીને મટીરિયલ નાખવાના નામે કરોડો અબજો રૂપિયાના કૌભાંડો કરીને જતા રહ્યા. અને એ પણ અમારા જેવા વિસ્તારોમાંથી. એટલે કરવાનો મતલબ અહીંના નેતાઓના પણ આશીર્વાદ હતા અને મોટા કક્ષાના અધિકારીઓના આશીર્વાદ હતા, એટલા માટે આ કૌભાંડો થયા છે. જો તમે આરસીસી રોડ માટે પેમેન્ટ લેતા હોય, ચેકડેમ માટે પેમેન્ટ લેતા હોય, ચેકવોલ માટે લેતા હોય, સ્થળ પર કામ તો જોઈએ ને, કામ જ નથી ને પેમેન્ટ કઈ રીતના આપી દેવાનું? તો આમાં બધા જ ઇન્વોલ્વ છે. જે પેમેન્ટ એમની એજન્સીમાં સરકારમાંથી જમા થયું છે, એ પેમેન્ટનો વ્યવહાર કોની કોની હાથે થયો છે એની તપાસ જો કરી લેવામાં આવે તો બધું જ બહાર આવે એવું છે.
જી, એટલે બધું એક કૌભાંડ પણ બહાર આવી શકે છે.
જી બિલકુલ, ખૂબ મોટું કૌભાંડ બહાર આવ્યું છે. 2500 કરોડ એમના ખાતામાં જમા થયેલા છે. બધી તપાસ થાય તો બધું બહાર આવ્યું છે. એમણે મટીરિયલ જ નથી નાખ્યું. કોઈ જગ્યાએ કોરીમાંથી કપચી ઉઠાવી હોય, લીજમાંથી રેતી ઉઠાવી હોય, કોઈ સિમેન્ટ વાળામાંથી સિમેન્ટ લીધું હોય, એવું તો છે જ નથી. બસ પેમેન્ટ લઈ લેવાનું, બોગસ બિલો બનાવે. તો આ તો કેમનું કેટલું વહીવટી તંત્ર કેટલા હદે જઈ શકે છે? ગરીબોની યોજનાઓમાંથી બિલો બનાવી લેવાના, બોગસ બિલો, કરોડો રૂપિયાનું કૌભાંડ કરી નાખવાનું, તો ક્યાં જઈને ઉભું રહી છે?
જી ચૈતરભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જ્યારે કોઈ કૌભાંડ આચરવાની વાત હોય કે સૌથી વધુ શિક્ષણની જો વાત કરવામાં આવે તો આદિવાસી વિસ્તારોમાં જ સૌથી વધુ આ કૌભાંડ કેમ બહાર આવતા હોય છે? શિક્ષણીય સ્તર પણ ત્યાં સૌથી ઓછું કેમ જોવા મળતું હોય છે?
હવે બેન, શિક્ષણના સ્તરની વાત કરું. આજે અમે કન્યા કેળવણી મહોત્સવને શાળા પ્રવેશોત્સવમાં જઈને આવ્યા છે. હવે ગુજરાતમાં આપણે બધા કહીએ છીએ કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, પડેગા ઇન્ડિયા, બળેગા ઇન્ડિયા, વિશ્વગુરુની મોટી મોટી ફાંકા ફોજદારી કરીએ છીએ. મારા જિલ્લામાં 100 શાળામાં એક જ ટીચર છે. બધા ધોરણને એક ટીચર ભણાવે છે અને સરકારી કાર્યક્રમોમાં બી જાય છે. 100 જગ્યા પર સ્કૂલ નથી, બાળકો ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે. આવી રીતના ભણશે ગુજરાત? આવી રીતના વિશ્વગુરુ બનીશું?
આજે 525 શાળાઓ સરકારે બંધ કરી દીધી. 525 સરકારી શાળાઓ સરકારે બંધ કરી દીધી. હજુ તો 5912 શાળા વિદ્યાર્થીઓની સંખ્યા નહીવત હોવાના કારણે બંધ કરવાના છે. એમણે જ આંકડો આપ્યો છે ગૃહમાં, તમે જોઈ લો. એમણે ગૃહમાં આંકડો આપ્યો છે કે 2015માં 12,490 શાળા હતી ખાનગી શાળા, એ બે હમણાં વધીને 13,447 થઈ ગઈ. કેટલી શાળાઓ વધી ગઈ? એની સામે 2015માં 35,122 શાળા સરકારી હતી. 35,122 શાળા સરકારી હતી, જે ઘટીને 34,490 શાળા થઈ ગઈ. એટલે ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન આપે છે, સરકારી શાળાઓને તાળા મારે છે. આ ક્યાંનો ન્યાય છે? આજે ગુજરાતમાં 1600 શાળાઓમાં એક જ શિક્ષક છે, 1456 શાળાઓમાં ઓરડા નથી બેન. આવી રીતના ગુજરાત ભણવાનું છે? હવે અમારા વિસ્તારોમાં તો લોકો પર પૈસા થોડા છે કે પોતાના બાળકને ઉચકીને સિટીમાં ખાનગી શાળામાં મૂકવા જશે, ડોનેશન આપશે, ફી ભરશે. કોઈની પરિસ્થિતિ નથી, મજબૂરી થઈને અહીંયા જ ભણાવવું પડે અને અહીંયા શિક્ષણની ગુણવત્તા નથી. એટલે મોટી મોટી ફાંકા ફોજદારી કરવાથી ગુજરાત આ ભણવાનું નથી. હા, ગુજરાતની સિદ્ધિને હરણફાળ સિદ્ધિ માળવી લીધી શિક્ષણ ક્ષેત્રે, એ બધી કહેવાની વાતો છે. અહીંયા રિયાલિટી બધી જે ચેક કરવામાં આવે તો ગુજરાતની વરવી વાસ્તવિકતા શિક્ષણમાં આ છે.
અને ચૈતરભાઈ, કૌભાંડોની જો વાત કરવામાં આવે તો કૌભાંડો પણ ક્યાંક ને ક્યાંક સૌથી વધુ આદિવાસી વિસ્તારમાંથી જ બહાર આવતા હોય છે. જેવી રીતે હાલમાં જ ઉદાહરણ તરીકે મનરેગા કૌભાંડ છે, તો આદિવાસી વિસ્તારોને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે?
હવે તમે જોઈ લો, કોઈ પણ યોજના હોય અમારા વિસ્તારમાં, તમને કેમ છે, હમણાં તો મધ્યાહન ભોજનનું પણ ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં એકલવ્ય મોડલના કોન્ટ્રાક્ટરો તો ભાઈ મહેસાણાના રસોઈયા બનાવવાળા, અહીંયા સસ્તા અનાજની દુકાનમાં અનાજ પૂરો પાડવાનો કોન્ટ્રાક્ટ તો કે ભાઈ સુરતનો, અમદાવાદનો. અહીંયા એક એક કોન્ટ્રાક્ટરો બહારના આવે છે. કેમ બહારના આવે છે? આવીને ભોળા લોકો છે, કામ કરો નહીં કરો કોણ પૂછવાનું, કરોડો રૂપિયાના બિલો આપી દો અધિકારીને, મિલી ભગતથી કરોડો રૂપિયા ઉપાડીને જતા રહે છે. એટલે આ પરિસ્થિતિ અહીંની છે. એટલા માટે હવે અમે મોરચો સંભાળ્યો છે. ભલે Congress શાંત થઈ ગઈ હોય, પણ જે પણ હીરા જોટવાની એજન્સીએ આ વિસ્તારમાં કૌભાંડ કર્યું છે, જો યોગ્ય તપાસ નહીં થશે, અમને સંતોષ નહીં થશે, આવનારા દિવસોમાં કલેક્ટર, એસપી અને નિયામકની કચેરીઓ પર પણ અમે જવાના છે અને અમને જ્યાં જ્યાંથી પુરાવા મળ્યા છે પુરાવા આપવાના છે ને એમાં તપાસ થાય, રિકવરી થાય અને અધિકારી હોય, નેતા હોય, તમામ લોકોના પર રડાર લગાવવામાં આવે અને કડક હાથે કામ લેવામાં આવે એવી અમારી માંગ આવનારા દિવસોમાં અમે કરવાના છે.
જી ચૈતરભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ.
જી નમસ્તે.
જે રીતે વાત કરવામાં આવે તો આપણી સાથે જોડાયા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે હાલમાં જે આદિવાસી વિસ્તારોમાં મનરેગાનું કૌભાંડ જે આચરવામાં આવ્યું છે અને તેમાં કોંગ્રેસના જે નેતા હીરાબા જોટવા છે તેમના દ્વારા પણ સૌથી મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. હાલમાં પોલીસ દ્વારા તેમની પૂછપરછ પણ કરવામાં આવી છે. તો હવે જોવું રહ્યું કે આવતા સમયમાં કયા નવા અપડેટ્સ આવે છે આ મુદ્દા અંગે. તો તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.